પવન ક્રિકેટ ગ્રાઉન્ડ બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ આયોજિત ટ્રાયબલ યુનિટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો હતો. પવન ક્રિકેટ ગ્રાઉન્ડ બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ આયોજિત ટ્રાયબલ યુનિટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ સમસ્ત વસાવા સમાજના પ્રમુખ ચંદ્રકાંત વસાવા દ્વારા રાષ્ટ્રધ્વજ કલરના બલૂન છોડીને મેચનું ઓપનિંગ કરાયું હતું. પવન ક્રિકેટ ગ્રાઉન્ડ બલેશ્વર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાના ફ્લડ લાઇટ લાગેલ હોવાથી દરરોજ શેડ્યુલ પ્રમાણેની મેચો ઝાંખા પ્રકાશના અવરોધ વિના રમાડી શકાશે. સમગ્ર આદિવાસી સમાજના યુવાઓ સશક્ત બને, શિક્ષિત અને સંગઠિત બની વ્યસન મુક્તિના ધ્યેય સાથે એકતા, બંધુતા સાથે મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપે, લોકો સાથે ઉષ્માભર્યા સંબંધો તેવા હેતુથી ટ્રાયબલ યુનિટી કપનો શુભારંભ કરાયો છે. સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમુદાયના ક્રિકેટર પોતાની ટીમ બનાવી આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકશે. આ ટુર્નામેન્ટ સમગ્ર ગુજરાતમાંથી 200થી પણ વધારે ટીમો ભાગ લેનાર છે. ભાગ લેનાર તમામ ટીમોના ખેલાડીઓને ટી શર્ટ આપી તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો પણ પ્રયાસ કરાયો છે. ટુર્નામેન્ટની વિજેતા ટીમને 51,000 રૂપિયાનું રોકડ ઇનામ તથા ટ્રોફી તેમજ રનર્સઅપ ટીમને 25,000 રોકડ તથા ટ્રોફીનું ઇનામ સાથે તમામ મેચોમાં મેન ઓફ the match પ્લેયરને ટ્રોફી પણ આપવામાં આવનાર છે. ઘેર બેઠા ટીવી કે મોબાઈલ પર નિહાળી શકે તે માટે ટુર્નામેન્ટનું લાઈવ પ્રસારણ યુટ્યુબ પ્લેટફોર્મ પર ટેન ટેન સ્પોર્ટ્સ નામની ચેનલ પર જોઈ શકાશે. ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઇન્ટરનેશનલ કક્ષાના ફ્લડ લાઇટ લાગેલ હોવાથી દરરોજ શેડ્યુલ પ્રમાણેની મેચો ઝાંખા પ્રકાશના અવરોધ વિના રમાડી શકાય છે.